છોટાઉદેપુર જિલ્લામાં જબુગામ અને સુસ્કાલ વિસ્તારમાં રેત માફિયા દિવાળી જતાં જ ફરી સક્રિય બન્યા છે. સરકારી નીતિ નિયમોને છડેચોક ભંગ કરીને નદીના વહેણમાંથી બેફામ રેતી ઉલેચી ઢગલા ઊભા કરવામાં આવી રહ્યા છે. ક્યાંક નદીના કુદરતી વહેણ ઉપર રેતીના આડબંધ બાંધીને પાણીના પ્રવાહને પોતાની મરજી મુજબ વાળવાનો પ્રયાસ થઈ રહ્યા છે. સરકારી તંત્ર તરફથી હજુ સુધી નદીમાં કોઈ માપણી, સર્વે કે સીમાંકન જેવી ફરજિયાત પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી નથી. નિયમ મુજબ નદીમાં રેતી લીઝના હદ નિશાન માર્યા વગર રેતી ખનન કરવું મનાઈ છે, છતાં પણ આ રેત માફિયા ઓરસંગ નદીના વહેતા વહેણમાં ભૂક્યા વરુની જેમ તૂટી પડ્યા છે. હજુ તો આ શરૂઆત છે, પરંતુ જો આ તબક્કે જ આટલું બે નંબરી રેત ખનન ચાલી રહ્યું છે તો આગળ તેનું પરિણામ શું થશે? આ પ્રશ્ન હવે સ્થાનિક જનતામાં પણ ચિંતાનો વિષય બન્યો છે. સરકારી તંત્રને જો એકાદ ટ્રેક્ટર રેતી ચોરી થઈ જતી હોય તો પણ બાતમી મળી જતી હોય છે, તો આટલા મોટા પાયે બિનકાયદેસર રેત ખનનની માહિતી કેમ નહીં મળે? ખાન ખનીજ ખાતું મૌન રહેવાનું કારણ કોઈ મલાઈનું છે કે શું? કે પછી વાળ જ ચીબડા ગળે એવી કહેવત મુજબ બાબુઓની આંખો સામે આ લૂંટ ચાલતી હોવા છતાં તંત્ર નિષ્ક્રિય છે. સિહોદ, સુસ્કાલ, કુકણાથી લઈને જબુગામ મેરિયા પુલ સુધીની ઓરસંગ નદીની કુદરતી સંપદા આજે આ રેત માફિયાઓના હાથે લૂંટાઈ રહી છે, જ્યારે સરકારી તંત્ર કુંભકર્ણની ઊંઘમાં મસ્ત છે. જ્યારે આખું તંત્ર જાડી ચામડીની નિષ્ક્રિયતા દાખવી રહ્યું છે, ત્યારે હવે સવાલ એ છે કે ઓરસંગ મૈયાને આ રેત માફિયા અને રેત ચોર રૂપી દુશાસનથી કોણ બચાવશે?